Maruti Suzuki Ertiga LDI car વેચવાની છે. સાવ પાણીના ભાવમાં આ કાર આપી દેવાની છે. ઘરઘરાવ કાર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો વહેલી તકે કોન્ટેક કરી લેવો. કાર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે વહેલા તે પહેલાં, અને માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ પણ વિડીયોમાં જ આગળ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે Maruti Suzuki Ertiga કારની મોડલની, તો 2012નું મોડલ છે ને Ertiga car diesel engine છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો આપણી યુટ્યુબ ચેનલ પર. આ જ પ્રમાણે તમને કારની કન્ડિશન રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. ઘરઘરાવ કાર છે, તો કોઈ પણ વેપારી આગળ કારને તમારે ક્યાંય પણ એક પણ રૂપિયો દલાલું કે કોઈ પણ રૂપિયો દેવાની જરૂર નહીં પડે. ડાયરેક્ટ માલિક આગળથી જ કાર મળી જશે. કારમાં કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ લેવી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વાત કરીએ આપણે અર્ટિગા કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર 2,90,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે તેમાંથી પણ. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99043 93315 માલિકનો મોબાઈલ નંબર છે. સ્ક્રીન ઉપર આપેલો જ છે. કાર તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ આદિત્યાણા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જય વછરાજ.